ભૂલ જાના. હેલો ગાઈસ મિત્રો, હમ
ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં નહીં? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજના દિવસની અમે શરૂઆત કરી લીધી છે ચા બનાવવાની સાથે. અત્યારે હું ચા બનાવી રહ્યો છું એકદમ કમ ચીનીવાળી અંદર, કારણ કે આજે ગોળ પતી ગયો છે, તો ગોળનું ખાલી એક જ રોડું વધ્યું હતું નાનું, તે અંદર રોડું નાખ્યું અને થોડી ઘણી ચીની નાખી. અને જોઈ લો, અત્યારે ઉકાળો આવી ગયો છે અને આ અમારા ઘરનું જ એકદમ દેશી દૂધ છે. તો ચલો, ઉકાળો આવી ગયો છે તો આપણે અંદર દૂધ નાખી અને ચા એકદમ રેડી કરી દઈએ. અરે વાહ, હા, ચા એકદમ કડક ચા પીતા હોઈએ છીએ અમે. અને દર્શક મિત્રો, હાર્દિક કુમાર આવી ગયા છે. હાર્દિક કુમારને પણ આપણે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ વિશ કરી લઈએ. ગુડ મોર્નિંગ ભાઈ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી. દૂધ ભરાઈ આવ્યા?
દૂધ ભરાઈ જાય.
શું ફેટ આવ્યા?
ફેટ જોવા પડશે. 5 ફેટ આવે છે.
5 ફેટ આવ્યા છે.
હા,
પપ્પા શું છે? અરે mummy, good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા હા, પપ્પા good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
જય શ્રી કૃષ્ણ. તો આ દાઢી વધી ગઈ છે.
અરે બનાવી દઈએ હમણાં થોડી વારમાં.
હા, દાઢી બનાવી પડે એવી લાગે છે. શું કેવું ભાઈ?
બરાબર.
તો ચલો દર્શક મિત્રો, આપણે મસ્ત મજાની ડોલી કી ટપરીવાળી ચાય બનાવી દીધી છે મેં, અંદર આદુ બાદુ નાખીને. તો ચલો તારે આપણે બધા મિક્સ કરીને ચા પી લઈએ.
અમે સબકે માથે ટોલી હે, ટોલી વાલી ચા પીને વાલી હે.
હા, ટાલિયા.
બેન ચાલતે આવું.
સો ગાઈઝ, મારી મમ્મી રોજ સવારે ઉઠીને આ ચૈતર મહિનો ચાલે છે એટલા માટે આ પી રહી છે લીમડાનું મોરનું જ્યુસ, અને સાથે હાર્દિક કુમાર પણ આનો લાભ લે છે.
પીધે મેં.
હા, પી લીધું?
લીમડાનો જ્યુસ હા
હા, બહુ લાભદાયક છે. શું લાભ છે? એક બે લાભ હાર્દિકભાઈ કહેશે.
લાભ છે કે તમારા બોડી ડિટોક્સ કરી નાખે, પછી તમારો બ્લડ સુગર, બ્લડ પ્રેશર બધું કંટ્રોલ કરે.
બરાબર. તમારી મમ્મી શું કેવું થાય છે?
તાવ ના આવે,
તાવ ના આવે. એક તો આમાં વજન ઉતરે, પછી બ્લડ સુગર કંટ્રોલ કરે, કેન્સર સામે રક્ષણ કરે છે પાછું આ. અને ઓને તમે આ લીમડાનો પોન તો એ બારો ને ઘરમાં, તો મચ્છર બધો
હા, ભાગી જાય.
ભાગી જાય.
ધુમાડો
ભાગી ના જોઈએ,
હા,
જતા રહે,
દૂર જતો રહે.
તે ઘરમાં જ ભાગી જાય બાર.
હા
હા, પછી ચહેરાના ડાઘ દૂર કર્યું.
બોલ છે કે તારે
હા હા હા, બોલો.
પછી કોનું કઈ લેબડાનું દાંતણ કરો ને પા, તો તમારા દોત મજબૂત થાય.
ના ના, આવા
એ
હા, તાન
ટકોટાક
બોલો છે દાંત
પછી આ, હા, પછી આ લીમડાનો મોર છે ને, અમે એને છાલનો ઉકાળો ને તો અને અંદર ધાણા, સૂંઠ પાવડર બધું મિક્સ કરો તો મેલેરિયા થયો હોય ને એને બહુ ફાયદો કરે છે.
આખું થરિયું છું. હમ.
લેમડા સોડાથી ભૂંડવા માટે
અને ઓના માટે ભાઈ વાર માટે બહુ લાભદાયક છે.
અને મચ્છર કઈ
હા,
ખબર્યું?
આમ તો આ મને બાલ બધા ઉગી એવું લાગે.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 9:30 અને મારી મમ્મીએ જોરદાર કઢી બનાવી દીધી છે. અને ગુજરાતની કઢી તો લગભગ દેશ અને વિદેશમાં પણ વખણાતી હોય છે. આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ ઘણીવાર કઢીની વાહવાહ કરતા હોય છે. અને જે પણ મતલબ મમ્મીના હાથની બનાવેલી હોય ને કઢી, તેનો સ્વાદ એકદમ દુગણો થઈ જતો હોય છે. તમે પણ ખાતા હશો તમારા મમ્મીના હાથની કોઈ પણ વસ્તુ અને મતલબ કેવો ટેસ્ટ આવે છે એ તમે કમેન્ટ કરીને જણાવજો. અમને તો બહુ જ મજા આવે છે અમારા મમ્મીના હાથની ખાવાની. તો હું તમને પહેલાં કઢીના દર્શન કરાવી લઉં. જોઈ લો, આ રહી કઢી. એકદમ દહીંની કઢી બનાવેલી છે. અમારા ઘરે ભેંસો છે, તબેલો છે, એટલા માટે આ દહીંની કઢી બનાવેલી છે. અને આની સ્મેલ એકદમ, હા, સ્મેલ તો એક નંબર આવે છે આની. ચલો આપણે ટેસ્ટ મારી લઈએ પહેલાં. કઢી એકદમ માખણવાળી કઢી છે, મક્ખણવાળી, બહુ જોરદાર કઢી બની છે. તો ચલો દર્શક મિત્રો, આપણે જમી લઈએ હતા. તો ગાઈઝ, ફાઇનલી અમે જમી અને હવે અમે નીકળી ગયા છીએ ભાઈ હિંમતનગર જવા માટે, કારણ કે તમે અમારી બાઇક જોઈ શકો છો, સ્પ્લેન્ડર બાઇક. આની સર્વિસ કરાવવાની છે. ત્યાંથી સર્વિસ સેન્ટરમાંથી 2-3 વાર કોલ આવી ગયા છે. તો ચલો હવે સર્વિસ કરાવી જ દેવી પડશે. અને આમે ગાડી સર્વિસમાં આવી જ ગઈ છે.
હા, ચલો હિંમતનગર.
રેસનો કંઈક પ્રોબ્લેમ થતો હતો.
આપણે સેલ્ફ સ્ટાર્ટ એ થોડું બગડ્યું છે.
તો ચલો ગાઈઝ, જઈએ આપણે હિંમતનગર અને ત્યાં જઈને બાઇકને સર્વિસ કરાવી દઈએ.
ચાલો.
તો ગાઈઝ, અત્યારે બે અમે હિંમતનગર પહોંચી ગયા છીએ અને અમારી બાઇક સર્વિસ કરવા માટે મૂકી દીધી છે. અને અહીંયા એકદમ બહુ જ મસ્ત વેટિંગ એરિયા બનાવી દીધો છે. અત્યારે અમે વેટિંગ રૂમમાં બેસી રહ્યા છીએ. હું તમને બતાવું એક નજર વેટિંગ રૂમની. તમે જોઈ લો, આ રહ્યો વેટિંગ રૂમ. અરે હાર્દિકભાઈ, કેવી મજા આવે છે?
મજા મજા.
આ જો અહીંયા એલઈડી પણ લગાવેલી છે, જેમાં તારક મહેતા શો ચાલુ છે અત્યારે. અને આના અંદર એસી પણ છે, એટલે ઠંડી ઠંડી હવા આવી રહી છે. પરંતુ અત્યારે એસી બંધ છે, અંદર પાણી ટપકે છે એના કારણે એસી બંધ છે. તો દર્શક મિત્રો, બહુ જ મસ્ત અહીંયા આ એરિયા રૂમ બનાવેલો છે, વેટિંગ એરિયા રૂમ. અંદર બેસવાની બહુ જ મજા આવે છે. તો ગાઈઝ, હિંમતનગર તો જો કે અમારું જે બાઇક સર્વિસ કરવાની હતી, બાઇક બહુ જ મસ્ત રીતે સર્વિસ થઈ ગઈ. અને અત્યારે હાલ અમે અમારા મતલબ એક સ્ટોપ કહી શકાય, બસ સ્ટોપ અમારું આપણા રૂપાલ કંપા અત્યારે.
જ્યુસ પીવા છે મેં અત્યારે.
હા હા, હેનો જ્યુસ.
જ્યુસ પીવા શેરડીનું.
હા દર્શક મિત્રો, તમારી એક સ્ટોપ છે, બસ સ્ટોપ કહેવા મારું રૂપાલ કંપા. અમારે અહીંયા રૂપાલ કંપાના તો જો કે ગોટા બહુ ફેમસ છે, પણ અત્યારે હાલ શેરડીનો રસ પણ બહુ ફેમસ છે. તમે જોઈ શકો છો, શેરડીનો રસ અત્યારે નીકળી રહ્યો છે અને અમે લગભગ બરફ વગરનો રસ પીએ છીએ.
યસ, બરફ વાળો નહીં,
કારણ હા, બરફવાળો કેમ નથી પીતા એ તો મને ખબર નહીં, પણ હાર્દિકભાઈ કેમ નથી પીતા?
કારણ કે મને ગરમ થોડો પ્રોબ્લેમ થયો છે, શરદી બરદી થઈ ગઈ હતી ને ડૉક્ટરે ના પડે કે ના પીતા.
બરાબર, એટલા માટે અમે ઓરિજિનલ જ શેરડીનો રસ પીએ છીએ. તો ચલો દર્શક મિત્રો, આપણે શેરડીના રસની મજા લઈએ.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 3 વાગ્યા અને 15 મિનિટ થઈ ગઈ છે. બધા લોકો ઊંઘી રહ્યા છે અત્યારે તો, અને અમે જમવા માટે બેસી ગયા છે. મારા ભાઈએ બહુ જ મસ્ત, તમે જોઈ લો, નાસ્તો બનાવી દીધો છે. આ રોટલી વઘારી દીધી છે, અંદર ગોળા પણ નાખ્યા છે અને જુઓ એ અંદર ડુંગળી પણ કાપી રહ્યો છે સાથે સાથે, કારણ કે ડુંગળીથી ગરમી કપાય એવું લોકો કહેતા હોય છે.
ડુંગળી કાપી અત્યારે. ડુંગળી લૂ લાગી તો પાછી પડે.
લૂ લાગી હોય તો લૂ પણ પાછી પડે. તો ચલો આપણે હાર્દિકભાઈ જે બનાવે છે એનો ટેસ્ટ મારીએ પહેલાં. ટેસ્ટ તો જો કે સારો જ છે, કાઢ નખાય એવું નહીં, સારો જ છે.
સારો ટેસ્ટ છે.
હા, ગોળો આવે નહીં, ટેસ્ટ વધી ગયો પાછો. તો દર્શક મિત્રો, અત્યારે વાગી ગયા છે ભાઈ 4:30 અને અમે આવી ગયા છે અમારા ખેતરમાં. આજે અમે કંઈક અલગ જ વિચાર્યું છે.
હા, આ જો માસ્તર.
જો કે બધા મતલબ લોકો કહેતા હોય છે કે ભાઈ સ્વાર્થ વગર કશું નથી, મતલબ કોઈ સ્વાર્થ વગર કોઈ કાર્ય કરવા જ નથી માંગતા. શું કહેવું હાર્દિકભાઈ?
હા
દરેક કોઈક ના કોઈના પાસે મતલબ કંઈક ને કંઈક નાનો મોટો તો સ્વાર્થ હોય જ છે.
સ્વાર્થ હોય જ છે.
પણ આજે અમે કંઈક એવું કરવાના છીએ, કારણ કે આપણે જુઓ ભાઈ, આપણે પાણી પીવું હોય તો આપણે શું કરીએ? તાત્કાલિક ભાઈ 20 રૂપિયાની બોટલ આલજો, 10 રૂપિયાની બોટલ આલજો.
હા,
કોકના ઘેર જઈએ તો આપણે પાણી મળી જાય. મળે કે ના મળે? કે મળે.
મળો.
દરેકને કોઈ પણ વ્યક્તિને પાણી તો મળી જ જાય. પણ એવા પંખીઓ છે, બરાબર છે, કે જેમને આવા ઉનાળામાં બરોબર ગરમી પડતી હોય, એકદમ જોરદાર તાપ પડતો હોય, 48 42 એવી ડિગ્રી આપણા દેશમાં રહે છે, આપણા ગુજરાતમાં, અને આવા તડકામાં એમના પાણી પીવા માટે કેટલી અગવડતા પડે છે, અમે જોઈ પણ છે એવી અગવડતા.
હા,
આજે અમે નિસ્વાર્થી કામ કરવાના છે.
હા, આજે અમે નિસ્વાર્થે એમના માટે શું કામ કરવાના છે એ અમે તમને
આ જો માસ્તર.
આ દેખો, ખાવાનું એ બનાવવાનું છે.
બતાવીશું, બરાબર. અને મિત્રો, અમે એક નાનપણથી અમે એક વાર્તા સાંભળતા આવ્યા છીએ ભાઈ કાગડાની. કાગડાને પાણી પીવું હતું અને પાણી અંદર ઓછું હતું, તે એને એક યુક્તિ દોરાઈ અને અંદર નાના નાના મોટા બધા કાંકડા નાખ્યા અને એના કારણે પાણી ઉપર આવ્યું અને કાગડો પાણી પી ગયો.
હા, કાગડો પાણી
આ કાગડો પાણી પી રહ્યો છે.
હા,
અને દર્શક મિત્રો, આ અમે યુક્તિ અમે મતલબ આ વાર્તા સાંભળેલી છે, એના પરથી આજે અમે થોડુંક શીખવાના છીએ કે ભાઈ આપણે પાણી એ રીતે નહીં રાખીએ કે જેના કારણે પંખીને અગવડતા ઉત્પન્ન થાય, બરાબર છે?
અગવડ પડી, સગવડ થાય એવું કરવાના છે.
હા, સગવડ થાય એ રીતના કાર્ય કરવાના છીએ. તો આજે હું તમને અમારી નાની ટીમ બતાવું કે અમારી નાની ટીમ કેવું કાર્ય કરવા માટે મતલબ કોણ કોણ અમારી સાથે જોડાયા છે.
અને શું શું લાવ્યા છે સાથે?
હા, તો જુઓ, પહેલા તો કાઉબેન છે,
નમસ્તે.
પછી વિક્રમભાઈ છે આજે,
મટકું લાય મટકું.
પછી હાર્દિકભાઈ.
નમસ્કાર મિત્રો.
नमस्कार मित्रों, हम ये गम भी लाए हैं, दोयरा भी, दातरू भी।
જુઓ દર્શક મિત્રો, વિક્રમભાઈ એમના ઘરેથી માટલું લાવ્યા છે અને આ માટલાને અમે આ દાતરા વડે આ રીતે અમે કાપી નાખીશું અડધું, અને પછી આને આ જ એનું પાછળનું જેવું કહેવાય કાવઠું કહેવાય, શું કહેવાય છે?
હું મટર લાયા હું.
કાવઠું ને, એ આ કાવઠું અવળું મૂકી દઉં અને પેલું માટલું ઓમ મેલ દઉં અને પછી અંદર પાણી રેડી દઉં.
હા હા,
એના કારણે ચકલો આસાનીથી પાણી પી લે છે.
કાટું કાટું કાટું.
બરાબર ને વિક્રમભાઈ? અને દર્શક મિત્રો તમે જોઈ લો, આ રહી અમારા ઘરે આવી બોટલો હતી જે મતલબ એકદમ વેસ્ટેજ માલ હતો. આજે અમે આને પણ આટલું અડધું કટ કરી દઈશું અને આ દોરી વડે બાંધી અને એમાં પાણી ભરીને લટકાવી દઈશું, એટલે ચકલો પાણી પી શકે. શું કહેવું ડેનિશ કુમાર?
हाँ
હા. અને જો આ ડેનિશ કુમાર ઘઉંના બધા દાણા પણ લાવ્યા છીએ અમે, આ ચોખા અને ઘઉં બંને મિક્સ છે, તો આ દાણા પણ આમાં નાખીશું, એના કારણે ચકલા ખાઈ અને પાણી પી શકે. બરાબર ને કુશકુમાર?
हाँ हाँ, thank you.
હા.
Thank you.
તો ગાઈઝ માટલું તો એકદમ રેડી થઈ ગયું છે. હું તમને બતાવું એક નજારો, જોઈ લો દર્શક મિત્રો, માટલો મેં બહુ જ મસ્ત કટિંગ કરી નાખ્યું છે. અને હવે આ બાટલીઓ વિક્રમભાઈ આને કટ કરશે. વિક્રમભાઈ કાપો, અડધી કાપ નાખવાની જો, અડધી આટલી, હવ એટલી કાપી નાખો એટલે મસ્ત થઈ જાય એકદમ.
શેફ નહીં, શેફ નહીં. આટલી
બરાબર બોલ વિક્રમ.
આ કઈ કઈ નોકરો કાપી ગઈ હે.
પણ એ કામ તો વિક્રમ જ કરે છે. વિક્રમ તો જે હારામાં હારું બૈરું મળે હે, નોકરી વાળું બૈરું મળે ને તાને જો ચેલું પુણ્યનું કામ કરશે ને નોકરી વાળું બૈરું મળે. તઈ તઈને કોમ નથી, કોમ નથી કરતા ને તઈ બે તમને બૈરી નહીં મળે જોજો તઈ
બૈરી મળે તો ગોડી ગોડી મળે.
તાને
ગોડી ગોડી નહીં, સાચી સાચી બોલે.
તો કોમ કરું ભાઈ એના માટે. ઓન તને મળે લે બૈરી નહીં મળે, મને લાગતું નહીં મળે. હા તાન.
અહીં રાગ.
તો દર્શક મિત્રો જુઓ ભાઈ, આ વેસ્ટેજ માલ હતો, અમે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે અને આ રીતે અમે કાપી છે. જો કે મને હજી ધોવાનું બાકી છે, આનું પહેલાં સાફ કરી દઈશું. અને આ રીતે જ અમે જે દોરડા લાયા છે, અમે કંઈક ને કંઈક મતલબ નાનો મોટો કોઈ જુગાડ કરી અને આ રીતે બે આમાં પાણી રહે એ રીતે અમારા વિક્રમભાઈ આઈડિયા આપ્યો છે. Thank you Vikrambhai.
Thank you.
અને આમાં પણ પાણી રહેશે. જો કે અમે પહેલાં આનું આટલું ઉપર કાપ્યું હતું, પણ અમે અડધું કરી નાખ્યું, કારણ કે ચકલન પાછું પેલું જ થાય કે ભાઈ કોકરા નાખવા પડે કે ના નાખવા પડે.
જો આ પોણી હે, આ કોકરા ના ખબર ઓમ ઓમ કરી સમ સમથી.
હા જોયું તમે, આ કયું ચકલું હતું, કયું પક્ષી હતું ભાઈ?
કબૂતર.
કબૂતર છે. તો ચલો દર્શક મિત્રો, આપણે પહેલા આવવાને કમ્પ્લીટ ધોઈ નાખીએ અને પછી પાછા આવી અને આ બધું જે દેશી જુગાડ છે આમાં દોયરો બોયરો બાંધી અને પોણીમાં ભરી અને લટકાવી દઈએ વૃક્ષ ઉપર.
આ જુઓ, આ જુઓ,
ચલો દર્શક મિત્રો,
चलो काका आप ले लो, ये पानी का जी ले लिया है हमने।
તો દર્શક મિત્રો, અમે બધો આ સામાન જે અમે લાયા છીએ, વસ્તુ અમે બધી ધોવા માટે આવી ગયા છે અને વિક્રમભાઈને ઘરે જવાનું છે. કેમ જવાનું છે વિક્રમ તાર ઘરે?
હું કરું તાર
રોટી કરવા.
તું રોટલી કરે
ઓલા કીધું
હા, મામી થાય એવું નહીં.
એટલે શમ પણ? ઓહો, તો અમારા વિક્રમભાઈને ઘરે જવાનો સમય આવી ગયો છે, એમના વિદાયનો સમય આવી ગયો છે. અમને બહુ દુઃખ થાય છે, પરંતુ એમને બસ જાતે બનાવીને ખાવાનું છે, તો અમે એમને વિદાય માટે જવું જ પડશે હવે. સારું વિક્રમભાઈ, I miss you.
Thank you,
તો દર્શક મિત્રો, ચલો આપણે જાતે હવે એને ધોઈ નાખીએ મસ્ત મજાનું. જો હાર્દિકભાઈ તો કામકાજ ચાલુ જ કરી દીધું છે, બોયો બોયો ચડાવી દીધી છે. હા એ અરે આ ડેનિશ કુમારે ચડાવું છે. ચલો ફટાફટ આપણે યસ.
કોને મારવા જવાનું થતું છે.
તો સારું Vikram, bye bye,
હવે મારવા
bye bye, see you.
miss you lot of.
મારવા જવાનું છે, મને મારવા જવાનું છે.
ચલો ધોઈ નાખો ફટાફટ.
સરસ સરસ. કાપી ના નાખ મને બેસ્ટ.
એ બોય સર આય.
સો ગાઈઝ, ફાઇનલી અમે જે મતલબ વસ્તુ લાવ્યા હતા એ એકદમ મસ્ત મજાની સાફ થઈ ગઈ છે, એકદમ ક્લીન. જોઈ લો દર્શક મિત્રો. અને અરે આ મિતકુમાર જોડાઈ ગયા છે આજે તો. કેમ છો મિતકુમાર?
મજામાં.
મજામાં નહીં? એટલે માથામાં શું લગાવ્યું છે?
રિંગ સૂર્યની
વિંગ લગાવી દીધી છે ને.
પાણી પડી છે મને.
તો ચલો દર્શક મિત્રો, આપણે હવે પ્રસ્થાન કરીએ આપણા કામની ઓર.
ઈંડા ઈંડા ઈંડા.
અને જુઓ બાજુમાં મારા પપ્પા ગાયનું દૂધ નીકાળી રહ્યા છે.
મારે દોરવા જવાનું છે.
હા હા. તો ચલો દર્શક મિત્રો, આપણે જઈએ આપણા ખેતરમાં અને ત્યાં જઈને જે આપણે આજનું કામ લીધું છે, જે આજનું આપણું લક્ષ્ય છે, તે લક્ષ્ય પૂર્ણ કરીએ. શું કેવું ભાઈઓ?
Thank you.
okay,
બરોબર છે, બરોબર છે.
હા બરાબર બરાબર
બરાબર.
હા તોરા મિટ્ટી.
સો ગાઈઝ, ફાઇનલી અમારો સામાન એકદમ રેડી થઈ ગયો છે. હું તમને પહેલા બતાવી દઉં. જુઓ માટલું, માટલામાં અમે પાણી રેડી દીધું છે અને સાથે તમે જોઈ લો ચકલીઓ માટે અમે 2 સ્ટેપ એકમાં બનાવી દીધું છે, બાય 1 ગેટ 2 ફ્રી એવું અમે આ રીતની એક સિસ્ટમ બનાવી છે. જો ચકલી આ બાજુથી પણ પાણી પી શકે અને ચકલી આ બાજુથી પણ પાણી પી શકે. એના પગ આટલા રાખે તો પણ આટલાથી પાણી પીવાય અને આટલાથી પાણી પીવાય. અને અમે આ ડાળી લગાવવાના છીએ વૃક્ષની ડાળીએ, એટલે ચકલી આ રીતે પણ પાણી પી શકે. આમાં આમાં આ જુઓ, અમે એક સિંગલ પીસ પણ બનાવ્યો છે. કદાચ ચકલીને આમાં તકલીફ પડે તો આમાં પાણી પીવે. બરાબર ને કાઉબેન? બધા કેવું લાગે છે?
હા મસ્ત.
પાણી પીવું છે આબુ આમાં?
ના ના ઓલે
તો ચલો દર્શક મિત્રો, આપણે બિના દેરી કે ઇસકો વહાં પર સેટ કર દેતે હૈ. ચલો ગાઈસ.
चलो चलो अब अलग अलग हम ભૂલિયા એ બી મેં દી લે બા કાકા.
હું આમાં કરતી બેટા.
क्या पड़िए जैसा दिला.
પેલા
अब આટલે से હેલો ગાઈસ. હેલો ગાઈસ. હું તો ના ના નહીં જો ના ના એ આ તો બધાને પાર્ટી કરવાની
સો ગાઈઝ, ફાઇનલી અમે જે મતલબ પાણીનું કાર્ય હતું એ પાણીનું કાર્ય પતી ગયું છે, મતલબ પીવાનું કામ પતી ગયું છે, પણ જમવાનું તો બાકી જ છે ભાઈ.
હા ભાઈ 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 ભાઈ, પાર્ટી કરવાની છે અમારે.
આપણે
હા, ઓલે દેખો કેરીઓ.
જે મિત્રો આપે મતલબ આપણે જે લાવ્યા છીએ આ ચકલો માટે, પંખીઓ માટે જે દાણા લાવ્યા છે તે દાણા નાખવાના તો રહી જ ગયા છે. એના માટે અમે એક પેલું શું કહેવાય, નાનું મોટું કુંડું શું કહેવાય,
બોડી ઘર.
કુંડું નહીં.
મતલબ ફાંસ આ બોરું જે હોય, આપણે બધું યોગ્ય શબ્દો અત્યારે મગજમાં આવતા નથી, પરંતુ એ વસ્તુ અમે લાવ્યા છીએ. અને ચલો ભાઈ, આપણે એમાં દાણા નાખી દઈએ અને પછી આપણે જતા રહીએ સીધા ઘરે.
ચલો ચલો ચલો.
હું કહી દઉં લે. તો ગાઈઝ, અમે અત્યારે ઘરે જતા હતા, પણ અમારા મિતભાઈનો એટલો બધો પ્રેમ તમે જોઈ લો, એ બધા ઓબલો પાડી રહ્યા છે, ખાસો બધો ઓબલો. તમે આ બધી ઓબલી તો ખાધી હશે ઘેર નહીં ભાઈ? નો ના છે અત્યારે. જો મસ્ત મજાની ઓબલી છે. આના અંદર આ જે ધોરા છે ને એ બાજુ લાલ હોય ને તો બહુ જ મસ્ત ઘરે ઘરે ભાવ નહીં મિત?
હો, લાલ બટન પર.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે ભાઈ 7:30 અને આજે તો મારી મમ્મીએ જો શું બનાવી છે મિત્રો, સબ્જી બનાવી દીધી છે મસ્ત મજાની દૂધી અને સાથે ઘઉંની રોટલી પણ છે. તો દર્શક મિત્રો, આજે પણ ખાવાની કંઈક અલગ જ મજા આવવાની છે. ચલો આપણે પહેલાં એક ટેસ્ટ તો મારી જોઈએ કે ભાઈ દૂધી શું ક્યાં છે આજે.
દૂધીની શાક એકદમ એકદમ યમી બન્યું છે. તો ચલો દર્શક મિત્રો, આપણે જમી લઈએ. સો ગાઈઝ, આજે તો બહુ જ સરસ કામ થઈ ગયું. સોચ લે ભાઈ.
હાજી, બોલીએ.
હા, આજે મતલબ તમને એક વિચાર તો આવ્યો હશે કે ભાઈ આ અમને શું નાટક કરીને બધું કર્યું, બરાબર? કારણ કે માર્કેટમાં ઘણા બધા કુંડા મુંડા બધું મળતું હોય છે, પણ ગાઈઝ અમારું બજેટ જ લો બજેટ છે, મતલબ કોઈ બજેટ જ નથી.
પણ અમારા જોડે બજેટ નહોતું અને પ્લસ અમારા જોડે ડબ્બા, માટલું ના બધી વસ્તુ પડી હતી, એટલે અમે એનો સદુપયોગ કર્યો.
હા, સદુપયોગ કરી દીધો. તો દર્શક મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
And take care.
અને જો દર્શક મિત્રો, અમે જે કૂતરાને રોટલી નાખતા હોઈએ છીએ એ કૂતરું અમારા પાછળ પાછળ જ ફરે છે. અમે જ્યારે ચાલવા માટે નીકળીએ ત્યારે.
જોયું,
આને કહેવાય, પેલું કહેવાય વફાદાર ડોગ.
Dog lover.
હા, વફાદાર કૂતરું કહેવાય આને.